Good afternoon આપ સૌને અને આપ સૌને હેપી ન્યૂ યર. આપના સૌ પરિવારને હેપી ન્યૂ યર અમારા તરફથી, ભાવપ્રીત વ્લોગ તરફથી. આજે બેસતું વરસ છે તો આપણે આવ્યા છે મહીસાગરમાં એ દર્શન કરવા અને માતાજીનો ગરબો વડાવવા. તો આપણે નીચે આવ્યા છે, દેખી શકો છો તમે. જો અમારો પરિવાર એ રહ્યું. હું ને મમ્મી સ્કૂટી પર હતા. બધા અલગ અલગ રીતે બાઇક સ્કૂટી પર આવ્યા છે, એટલે બધા અલગ અલગ છે. આ રહ્યા મમ્મીને ભભુ સૂઈ ગયો છે ભભુડો. અને આપણે અહીંયા આવ્યા છીએ. બા શું કે આમથી તેમ જતા રહે છે બા. આ જો અમારા બંસીભાઈ પહોંચી ગયા છે મહીસાગરમાં.
નાનો નાખવાની તો મોટું તાર માથું જ પડતો.
જો હે આઈ હાય બાઉ, દર્શકોને happy new year.
Happy new year, happy Diwali. નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ બધાને.
બંસી કહી દે બધાને હેપી દિવાળી. આના જીલુ, બધાને હેપી ન્યુ યર કહી દો.
Happy new year, happy Diwali.
જો આ છે આપણી મહીસાગર, કેટલું સરસ લાગે છે, તમે જોઈ શકો છો.
આવું છે બુમા નાવા કે તો ખરી, આવું છે બુમા નાવા. આવો આવો કે અહીં દેખ, આમ આમ એ આવો આવો કે.
જો આનીની કેવી મજા પડી ગઈ છે. આની હાય, તમે શું કરો છો? એ પથ્થર નાખો છો?
કઈ નાખો છો?
કઈ પથ્થર નાખો છો? હે,
આ શું છે?
આ શું છે? તમે શેમાં ઊભા છો?
આ શું છે આ? ના, આ પપ્પાએ શું કીધું? તારું નામ શું છે?
આ નામ શું છે નદીનું?
મહીસાગરમાં.
એ છે મહીસાગરમાંનું મંદિર. આપણે ત્યાં જઈશું પછી દર્શન કરવા. પેલા આપણે અહીંયા આવ્યા છે ગરબો ભરાવા. જો એ જો જો, આવું કામ ચાલે છે. ભીમ કરો ભીમ. દી ગઈ મમ્મી. તમે શું કરો? બધા પાણીમાં રમે છે. દેખો, ये छोटा, उससे बड़ा, ये सबसे बड़ा और ये सबसे बड़ा. તારે નથી આવું જીલુડા? આઈ છે એના બંસી, અન્ય એના બંસી કાકન પાછળ પાછળ ફરે. હે. થોડા ઘણા હવે વિડીયોઝ બનાવી લઈએ અહીંયા, થોડા વ્લોગ લઈ લઈએ અને થોડા ફોટા પાડી લઈએ, પછી જઈ દર્શન કરી લઈએ. કેમ કે આપણે વારે ઘડી નથી આવવાનું, કેમ કે આપણે જે રહીએ છીએ તો ત્યાં ઘણું દૂર છે, એટલે આપણે આવ્યા છે તો થોડા ફોટા બોટા લઈ લઈએ, થોડી મસ્તી કરી લઈએ.
અને પપ્પા બધું કરે.
ના રે, પવન તો જો કેટલું બધું.
જાનિયા ઊંઘો. 1, 2, 3, અંગી જાઓ, અંગી જાઓ. ના કાના કાકા જ મોટા.
કાના કાકા કપ્પા બગડે.
બંસી કાકા કરે કે ભેદી. મતન મતન અની ફેદી. 1, 2.
જો ભાઈ, આપણે પાણીમાં મસ્તી કરી લીધી, ફોટા ફોટા પડાવી લીધા ને તોફાન કરી લીધું ને આ જો જીસુડે અહીંયા, યસ, જીસુ રોવે છે. તો બસ હવે આપણે પાછા ઘર ભેગા થઈએ, મીન્સ તે માતાજીના દર્શન કરી આવીએ. આ આ આ આ આ આ મળીએ. જો આ પાણીમાં પલળીએ ને ચેન્જ કરી દીધું પાછું આપણે અને લાર્યા બીજા. આ છે આપણી મહીસાગર. છે કોઈ મહીસાગરથી તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો આપણે નદીથી મંદિર આગળ આવી ગયા છે હવે. આ છે આપણું મહીસાગર મંદિર, દેગમડા, દેગમડા. જો ભાઈ, આપણે મંદિરમાં બેઠા છીએ અને મંદિરથી તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું. વેલ, આ ડ્રેસનો કલર મારી પર સારો સૂટ થઈ રહ્યો છે. આવી રહ્યા જો આપણું લિટલ ફેમિલી. અને મમ્મીને એમ ત્યાં બેઠા છે, મમ્મી, માસી, જીલુ અને કાનો. ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે આજે મારા ફોનમાં ચાર્જિંગ ઓછું છે, નહીં બાકી ફૂલ હોય છે. બાકી આજે ખબર નહીં કેમનું ચાર્જિંગ ઓછું થઈ ગયું છે. હવે દેખીએ છીએ કેટલો વ્લોગ શૂટ થાય છે.
ઘરે તો જતા જ રહેશું.
ઘરે જતા રહીશું વહેલા વહેલા તો વાંધો નહીં આવે. જીચુ, તમને મંદિરથી મહીસાગરમાં બતાવી દઉં છું. ખૂબ જ સરસ સુંદર વ્યૂ આવી રહ્યો છે. જેટલો કેમેરામાં કેપ્ચર નથી થઈ રહ્યો, બટ એટલું સુંદર વ્યૂ છે. જો તો આપણે પાછા ઘરે, બાના ઘરે આવી ગયા છીએ. દર્શન કરી લીધા સરસ અને જેટલું ટ્રાવેલિંગ હતું એટલું ફિનિશ કરીને પાછા ઘરે આવી ગયા છે. તો હવે જમવાની તૈયારી કરીએ જ, વિચારીએ છીએ શું બનાવવું છે એમ. તો મળીએ. આપણે જમી લીધું છે અને
જમીને બસ આપણે ઉપર જ આવ્યા છીએ. જીસુ આજે રડરડ કરે છે, ફર્યા છે આજે બરાબર, એટલે થાકી ગયા છે, એટલે આજે આરામ કરવો છે એમને.
તો બસ બસ, આજના વ્લોગમાં આપણે આટલું જ છે. તો આપ સૌને, આપના પરિવારજનને, બધાને Happy New Year, Happy Diwali.
નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ.
હાર્દિક શુભકામનાઓ. તો આ સાથે આપણે વિડીયોનો એન્ડ લઈએ છીએ. જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ પ્લીઝ અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ના ભૂલતા.
સબસ્ક્રિપ્શન નથી મળતું.
તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને અમારા નવા નવા વિડીયો ડેઈલી જોવા મળશે. તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ઓકે, બાય.
ત્યાં સુધી મળીએ. Bye bye.
By કહી દો જીસુ.
બાય.